નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ચાંદીપુરા નામનો વાયરસથી કેટલા આજે કેસ નોંધાયા છે તેમજ અત્યાર સુધીનો કુલ આંકડો કેટલો છે. જોતા પહેલાં મિત્રો, ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે અવશ્ય શેર કરજો, જેથી કરીને અવનવા સમાચારો તેમજ વરસાદ અને ખેતીવાડીની તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ આજનો આંકડો. તો મિત્રો, આજના દિવસે ચાંદીપુરા વાયરસના બે દર્દીના મોત થયા છે અને આ ઉપરાંત શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસનો આંકડો એકસો ને પંચાવનને પાર પહોંચ્યો છે. શંકાસ્પદ કેસોનો આંકડો અત્યાર સુધી એકસો ને સત્તાવન, આજના પ્લસ કરીએ તો એકસો ને સત્તાવન પર પહોંચ્યો છે. જ્યારે ચાંદીપુરાના પોઝિટિવ કેસની સંખ્યાની વાત કરીએ તો કુલ અડસઠ થઈ છે. આ વાયરસ ફ્લેબોટોમાઇન માખીના કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં પરંતુ એડિસ મચ્છરના કારણે પણ આ વાયરસ ફેલાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.